Vav ની ચૂંટણી જેના પાછળ કોંગ્રેસ અને ભાજપની શાખ દાવ પર લાગી છે. કોંગ્રેસ આ બેઠક પોતાના હાથથી જવા નથી દેવા માંગતી અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી આ બેઠક પર કબજો મેળવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે. અલગ અલગ સમાચાર હરહંમેશ Vav ની પેટા ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે, ત્યારે ગેનીબેનનું રાજકીય સ્ટન્ટ Vav ની પેટા ચૂંટણી પહેલા બહાર આવ્યું હોય એવું લાગે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગેનીબેન ઠાકોરે પત્ર લખીને રજૂઆત કરી છે ઓબીસી અનામતને બે ભાગમાં વહેંચવાની. જી હા, ગેનીબેન ઠાકોરે એક મોટો પત્ર લખ્યો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અને આ તમામ વિગતો છે, માહિતી છે એ તેમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્રમાં લખીને જાણ કરી છે. ત્યારે મોટા ભાગે જે રાજકીય વિશ્લેષકો છે અત્યારે એવું જ કહી રહ્યા છે કે ગેનીબેન ઠાકોરનું આ રાજકીય સ્ટન્ટ છે. Vav માં પેટા ચૂંટણી થવા જઈ રહી છે, ટૂંક જ સમયમાં તેની જાહેરાત થઈ જશે અને તે પહેલા ગેનીબેન ઠાકોર આ Master Stroke અજમાવી રહ્યા છે. એ તમામ ઓબીસી મતદારોને આકર્ષવાનું છે એ પ્રયાસ કરી રહ્યા છે, કારણ કે વાવ અને ખાસ કરીને બનાસકાંઠામાં ઓબીસી મતદારો છે એ વધારે છે અને તેમને લઈને જ આવો પત્ર છે એ તેમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખ્યો છે તેવી વાતો પણ વહેતી થઈ રહી છે. આ મુદ્દા પર ગેનીબેન ઠાકોરે શું કહ્યું છે, પત્રમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેની કરીશું વાત. ગેનીબેન ઠાકોરે પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે આપ દેશના વડાપ્રધાન પદ ઉપર બિરાજમાન છો અને આપ ગુજરાતમાંથી જ આવો છો ને ગુજરાતમાં ઓબીસી સમાજમાંથી આવો છો, એટલે આપના માટે મારી વાત સમજવી ખૂબ જ આસાન થઈ રહેશે. સાહેબશ્રી, આપને ખબર છે કે ઓબીસીમાં એકસો છેતાળીસ જ્ઞાતિઓ આવે છે, પરંતુ તેમાંથી ઠાકોર, કોળી, ધોબી, મોચી, વાદી, વાંસકોડા, ભોય, નુતારા, ડબગર, ડફેર, ફકીર, ભુવારિયા, કાગળિયા, ખારવા, મદાર, વણઝારા આવી અનેક જ્ઞાતિઓ છે. દેશના આઝાદ થયા આટલા વર્ષ પછી પણ વિકાસથી વંચિત છે. તેનું મુખ્ય કારણ તેઓને મળતા ઓબીસી અનામતમાં મળતા અનામતના લાભોમાં બહુ મોટી અસમાનતા છે. મેં ઉપરોક્ત જણાવેલી જ્ઞાતિઓ ગુજરાતમાં આર્થિક અને સામાજિક રીતે અત્યંત પછાત છે. તે માટે તેઓ ઓબીસી અનામતનો જોઈએ તેટલો લાભ શૈક્ષણિક અને રોજગારમાં લઈ શકતા નથી. તેનું મુખ્ય કારણ ઓબીસીમાં આવતી બીજા પાંચ કે દસ જાતિઓ સામાજિક અને આર્થિક રીતે સમૃદ્ધ છે અને સામાજિક રીતે સવર્ણ સમાજ માટે જોડાયેલી છે. તે જાતિઓ આ ઓબીસીની સત્યાવીસ ટકા અનામતમાંથી નેવું ટકાથી વધુ લાભ આ પાંચ દસ જાતિઓ લઈ લે છે.
આના લીધે જ મારે ઉપરોક્ત જણાવેલી જાતિઓ તેમજ તેમના વિના બીજા પછાત જાતિઓ ઓબીસીમાં આવે છે, તેઓ ઓબીસીનો લાભ નથી લઈ શકતા. તે કારણ ઓબીસીમાં આવતી પાંચ કે દસ જાતિઓ તે સામાજિક રીતે સમૃદ્ધ અને આર્થિક રીતે સમૃદ્ધ છે. તેની સરખામણી મારે બતાવેલી અતિ પછાત જાતિઓ ઓબીસીનો મળતો લાભ લઈ શકતી નથી. એના કારણે સરકાર દ્વારા સત્યાવીસ ટકા ઓબીસી અનામત મળે છે. તેમાંથી મેં જણાવેલી ઉપરોક્ત અતિ પછાત જાતિઓને સત્યાવીસ ટકામાંથી એક ટકો કે બે ટકો લાભ મળે છે. તે માટે મારી આપને નમ્ર વિનંતી છે કે આપ સાહેબશ્રી ઓબીસીની સત્યાવીસ ટકા અનામતમાંથી ઠાકોર, કોળી અને મારે જણાવેલી ઉપરોક્ત જાતિઓ તેમજ આવી બીજા અતિ પછાત જાતિઓ કે જેમને છેલ્લા વીસ વર્ષમાં શૈક્ષણિક અને સરકારની નોકરીમાં કેટલો લાભ મળ્યો છે તે સર્વે કરવામાં આવે.
એકસો ને છેતાળીસ જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે, એસસી, એસટી, ઓબીસી. એમાં સમગ્ર આપણને બંધારણીય રીતે એ ઓગણપચાસ ટકા અનામત એ અતિ પછાત વર્ગોને વર્ષો પહેલાં આપવામાં આવેલું છે. એમાં થોડું લેટર લખવામાં થોડીક ભૂલ એટલી રહી ગઈ છે અને એ હું સ્વીકારું છું કે અમારી પોતાની માગણી એ ઓબીસી માટે એ રીતે છે કે કોળી ઠાકોર નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જે વસ્તીના ધોરણે સત્યાવીસ ટકા અનામત છે, એમાં જેની વસ્તી વધારે હોય એને એ પૈકીમાં જ અનામત આપે. અને બીજી અમારી માગણી એ છે કે ધારો કે એકસો ને છેતાળીસ જ્ઞાતિ છે, એ જ્ઞાતિ જેને ભૂતકાળની અંદર જે કલેક્ટર હોય, ડીએસપી કે મોટા પોસ્ટિંગમાં હોય, મોટા ધંધા રોજગારમાં હોય, એની આર્થિક સ્થિતિ મજબૂત હોય, આવા પરિવારોને બદલે જે પરિવારોને બિલકુલ ઓબીસીનો લાભ મળ્યો નથી આવા પરિવારોને સર્વે કરીને એને સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, રાજકીય રીતે કે આર્થિક રીતે જે અનામત આપવાની હોય એ મારી માગણી છે. અને બીજું સમગ્ર ઓબીસી માટે અમારી એક માગણી છે કે જેમ એસસી સમાજને બજેટમાં અનામત એનું બજેટ આપવામાં આવે છે અલગથી, એસટી સમાજને અલગથી ચૌદ ટકા બજેટ આપવામાં આવે છે, એમ સમગ્ર ગુજરાતમાં ઓબીસી એ હું માનું ત્યાં સુધી ચોપનથી પંચાવન ટકા ઓબીસી સમાજો છે, એકસો ને છેતાળીસ. તો અમે એવી માગણી કરીએ છીએ કે એકસો ને છેતાળીસ સમાજોને એ ગુજરાત સરકારનું કે કેન્દ્ર સરકારનું, ભલે વસ્તી અમારી પંચાવન ટકા છે પણ બંધારણીય રીતે સ્વીકારેલી બાબત સત્યાવીસ ટકા છે, તો ગુજરાત સરકારનું કેન્દ્ર સરકારનું બજેટ એ ઓબીસી સમાજોને સત્યાવીસ ટકા પ્રમાણે બજેટ મળે એ અમારી સૌથી મોટી માગણી છે. અને આ બાબતમાં અમે અવારનવાર મુખ્યમંત્રીને પણ રજૂઆત કે અમે કોઈ સમાજોને આમાંથી ઓછો લાભ મળે કે વધારે લાભ મળે એ વાત નથી, પણ જેનું વસ્તીનું ધોરણ વધારે હોય એને તમે વધારે અને જે અતિ પછાત હોય એને તમે વધારે આપવા માટેનો પ્રયત્ન કરો. અને આજ ધારો કે ગુજરાત સરકારના વિવિધ નિગમો છે, માલધારી નિગમ છે, કોળી ઠાકોર સમાજ નિગમ છે, દરજી સમાજ, એવા અનેક નિગમો છે. એ નિગમોમાં જે વસ્તીના ધોરણે એને બજેટ મળવું જોઈએ એ નથી મળતું અને એના કારણે એને લોન પણ મળતી નથી, ચાહે વિદ્યાર્થીની હોય કે એને ધંધા રોજગાર માટેની હોય. તો આ બાબતમાં હું સ્પષ્ટ ક્લિયરતા કરવા માગું છું કે લેટરમાં થોડી ઘણી ભૂલ એટલા માટે કહું કે વીસ ટકા કે સાત ટકા નહીં પણ સત્યાવીસ ટકા તો બંધારણીય જોગવાઈ છે જ. એમાં માગણી અમારી માત્ર એટલી છે કે જે સમાજો ઘણા હોય એને થોડું વધારે મળે અને એની આર્થિક વર્તમાન સ્થિતિને જોઈને મળે અને ગુજરાત સરકારનું કેન્દ્ર સરકારનું બજેટ એ આ ઓબીસી સમાજને વસ્તીના ધોરણે મળે એવી અમારી માગણી છે.
તો જોવાનું ખૂબ જ રસપ્રદ રહે છે કે ગેનીબેન ઠાકોરનું આ રાજકીય સ્ટન્ટ આવનારા દિવસોમાં પેટા ચૂંટણીમાં કેટલો ફાયદાકારક સાબિત થાય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.